નમસ્કાર દર્શક મિત્રો, ડૉક્ટર દવે આરોગ્ય મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે અનિંદ્રા, રાત્રે ઊંઘ ના આવવી, ઊંઘમાંથી ઊભું થઈ જવું, ઊંઘ લાવવા માટે ઘરેલું ઉપાય શું કરવો, તો તેના માટે આજે સમજવાનું છે. તો મિત્રો, તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, અનિંદ્રાથી રાહત પામવા માટે કોથમરીના રસમાં સાકર નાખી રોજ પીવાથી અનિંદ્રામાં રાહત મળે છે. મિત્રો, અનિંદ્રાથી રાહત પામવા માટે કોથમરીના રસમાં સાકર નાખી રોજ પીવાથી અનિંદ્રામાં તરત જ રાહત થાય છે. તો મિત્રો, રાત્રે ઊંઘ ના આવે તો આ ઘરેલું ઉપાય અપનાવી જોજો. મળીએ હવે પછીના વિડીયોમાં.